જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે ફરી એકવાર હું તમારી સાથે નવી રેસીપી શેર કરીશ.
આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી સુરણના ભજીયા. સવારમાં જો હલકો ફુલકો નાસ્તો કરવો હોય અથવા તો તમે ડાયટ પ્લાન પણ યુઝ કરતા હોય તો ખાસ તમે આ રેસીપી જરૂર જોજો. ખૂબ જ ઝડપથી સુરણના ભજીયા તૈયાર થઈ જાય છે અને તેને સવારમાં ચાના નાસ્તા સાથે અથવા તો ટામેટા કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. એકદમ સરળ રીતે સુરણના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. બધી ટિપ્સ અને સજેશનને ફોલો કરતા રહેજો. સુરણને બે વાર આપણે પાણીથી ધોઈ કાઢીશું અને બધો જ માટીનો ભાગ કાઢી લઈશું. બંને હાથમાં તેલ લગાવી દઈશું. હાથમાં તેલ ચોપડેલું હશે તો ચેર નહીં આવે. સુરણ કટ કરતી પહેલાં આ રીતે બંને હાથમાં તેલ લગાવીને ત્યારબાદ જ આપણે સુરણ કટ કરીશું અને તેની ઉપરનો જે છોલટાનો ભાગ હોય, ઉપરનું ફર્સ્ટ લેયર આપણે કાઢી લઈશું. તો આ રીતે સુરણને સાફ કરી લેવું. અહીંયા આપણે 250 ગ્રામ જેટલું સુરણ લીધું છે. સુરણની અલગ અલગ રેસીપી તમે Darshna's Food and Kitchen Hub channel પર જોઈ શકો છો. સુરણનું શાક પણ બનાવવામાં આવે છે, ફરાળી શાક પણ બનાવવામાં આવે છે તથા સુરણના ક્રિસ્પી પકોડા પણ તૈયાર થાય છે. સુરણની વેફર પણ બનાવવામાં આવે છે. સૌથી પહેલાં આપણે અહીંયા સુરણને કટ કરી લઈશું. એક એક સેન્ટીમીટરની ગેપ રાખીને સુરણને કટ કરતા જઈશું. તો આ રીતે કટ કરવાથી તમને સરળતા રહેશે અને જલ્દી તેના પીસ પડી જશે. જેટલી સાઇઝના આપણે ભજીયા ખાવા હોય એ પ્રમાણે અહીંયા મીડિયમ સાઇઝના કટ માર્ક લગાવી દઈશું અને સુરણ કટ કરી લઈશું. સુરણની પતલી ચિપ્સ બનાવીને પણ તમે તેના ભજીયા બનાવી શકો છો. અહીંયા આપણે ટ્રાયેંગલ શેપમાં સુરણને કટ કરીએ છીએ. તમે કોઈપણ શેપમાં તેને કટ કરી શકો છો, શેપનો કોઈ મહત્ત્વ નથી. સુરણના ભજીયા બનાવવા માટે મેઇન વસ્તુ છે ખીરું કેવું બનાવવું છે. અહીંયા મેં થિકનેસ સુરણની થોડી વધારે રાખી છે, તમે તેની થિકનેસ થોડી ઓછી પણ રાખી શકો છો. તો સૌથી પહેલાં ખીરું બનાવવા માટે એક બાઉલમાં આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી એડ કરીશું. 2 ચમચી સૂજી એડ કરવો. સૂજી નાનો મોટો ગમે તેવો હોય ચાલી શકે, પણ તેને સાફ કરીને લેવો. 3 ચમચી મેંદો એડ કરવો, જેનાથી બાઇન્ડિંગ સારું આવશે. 1/4 ટેબલ સ્પૂન હળદર એડ કરીશું, તેનાથી કલર સરસ આવશે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરવો. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરવું, તે ખાસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર મિક્સ કરીશું અને સારી રીતે મસાલાને મિક્સ કરી લેવું. ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અહીંયા લગભગ 1 કપ જેટલા પાણીની જરૂર પડી છે, તો પાણી થોડું થોડું એડ કરવું અને મિક્સ કરતા રહેવું, જેથી બેટરની કન્સિસ્ટન્સી ખ્યાલ આવે. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરીશું.
દહીં જરૂર એડ કરજો. દહીં એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને ખીરું તૈયાર છે. છે ને ખીરું બનાવવું એકદમ સરળ. હવે આપણે તેલ પણ સાથે ગરમ કરવા મૂકી દીધું છે. તો સુરણનો એક પીસ લઈને બેટરમાં લગાવીને તેને ગરમ તેલમાં તળી લઈશું. આ રીતે તમે હાથથી અથવા તો ચમચી વડે પણ ભજીયા મૂકી શકો છો. અહીંયા બસ એ વાતનું ધ્યાન રાખવું કે તેલ બરાબર ગરમ થયેલું હોવું જોઈએ, બહુ વધારે પડતું ગરમ ન હોય એ વાતનું પણ ધ્યાન રાખવું. એક બાજુ બ્રાઉન કલર થાય એટલે તેને બીજી બાજુ પલટાવીને તળી લઈશું અને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. આ રીતે અવાજ સાંભળીને તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કેટલા ક્રિસ્પી પકોડા તૈયાર થયા છે. એકદમ ક્રન્ચી છે, તોડીને પણ બતાવું. અને ટામેટા કેચઅપ સાથે તમે સર્વ કરી શકો છો. એકદમ સરસ ફૂલેલા બન્યા છે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય Swaminarayan. Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.